નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Body building ચેમ્પિયનશિપમાં ચેમ્પિયન ઓફ ચેમ્પિયન બનીને નિકુલ સોલંકીએ Vadodara નું ગૌરવ વધાર્યું છે. જે કોમ્પિટિશન યોજાઈ જેમાં તેઓએ ટાઇટલ જીત્યું છે, Vadodara નું ગૌરવ વધાર્યું છે અને તેમજ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું, બિગ જીમના માલિક અને ટ્રેનર પાસે સૂરજ કહાર પાસે તેઓએ ટ્રેનિંગ લીધી હતી અને તેઓએ આ ટાઇટલ જીત્યું છે અને કહી શકાય છે કે Vadodara નું ગૌરવ વધાર્યું છે.
આપણે મિસ્ટર Vadodara નું ટાઈટ વિનર, ગ્રુપ વિનરનું હતું. ગ્રુપ વિનરમાં ફર્સ્ટ નંબર મારેલો મિસ્ટર બરોડા.
કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું હતું?
આયોજન તો બહુ સારું હતું પઠાણ સરનું. સારા સારા એથ્લીટોને બધું આવેલું. થોડુંક હાર્ડ હતું, ટફ હતું અને આવી ગયું.
કઈ કેટેગરીમાં તમે ફર્સ્ટ નંબર માર્યો?
65-70માં એમાં વિન થયા છે આપણે.
શું લોકોને શું પ્રતિસાદ આપવા માંગશો ડાયટ વિશે અને જીમ કઈ રીતે કરવું જોઈએ?
આપણે ખાલી એ જ કહેવું છે કે સારું ડાયટ કરો, સારું વર્કઆઉટ કરો, જંક ફૂડ ઉપર ઓછું ધ્યાન આપો, હેલ્ધી ફ્રૂટ ખાઓ.
લોકો આપણે હાર્ટ એટેકના કિસ્સા પણ વધી રહ્યા છે, ખાસ કરીને જીમના લોકો પણ હાર્ટનો ભોગ બની રહ્યા છે, તો એ લોકો માટે શું કહેવું છે એ લોકો?
સારા ટ્રેનર રાખો, સારું નોલેજ રાખો, હેલ્ધી ફ્રૂટ ખાઓ તમે. હા, અને સપ્લિમેન્ટ લો એ જોઈને લો, કોઈની એડવાઇસ લો, સ્ટીરોઇડ બીરોઇડ ઉપર ઓછું ધ્યાન આપો. એથ્લીટ છે તો અલગ વાત છે, એથ્લીટ જોડે કોચ રહે છે એટલે વાંધો નહીં આવતો. એ કોચ પ્રમાણે થાય છે, કોચ વગર નહીં થાય.
બરોડામાં કેટલા લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા હતા અને તમે એની અંદર ફર્સ્ટ નંબર માર્યો? કેટલા?
200 જેટલા હતા.
200 લોકો.
200માંથી આવ્યું છે આપણું.
આપનું નામ પૂરું?
નિકુલ સોલંકી.
અને કયા જીમમાં તમે ટ્રેનિંગ લેતા હતા?
મારા સર તો હમણાં બહાર છે કામથી, સુરજ કહાર. જીમનું નામ બિગ ફિટનેસ છે.
કઈ જગ્યાએ આવેલું છે?
New VIP road, Siddheshwar complex.